શું ફિકર હોય મારે, મારો ગોગો હોય ભેળો.
ગોગાઈ બેસી હેડ આપણે.
બે આવું લ્યા તો ભાઈ કોક સો મસ્ત જો ચોદીની હ.
બેઠી તરી કો. ઓહો,
અરે ચોદીની હું પહેરું પડે એ પેલા મને પહેરવા દે.
લાગે મેં પહેરવાલ કી
કમ્પ્લીટ લાગ.
તો લે આ તો લે આકાશ, તું તો દેખાતો નહીં તું.
હું થયું લે? ના દેખાતો?
ના, નહીં દેખાતો,
ચોદી ચોદીની નહીં પણ જાદુઈ લાગે બોલ.
પણ દેખાતો ને આમ દેખાવા એવું કર કે
આવાની મને એટલો માર્યો હોય ને આ જો ખાલી બધી રી કાઢ નાખું.
જાની મારલા હું
અલ્યા
આ તો દેખાતો નહીં તો હાલે આ વેટી કાઢ કે દેખાતો નહીં તું.
તો દેખો
જાદુ વેટી
આ રી લે
પહેરવાલ કે મને
જાદુઈ આવે હું ના લઉં
મને થાપો તો મને આલુ. આપણે બેન જડી આપણને,
પણ આ તો હું જઈ અને પ્યારી પ્યારી બધા આખા ગામમાં જો રખડાવું બધા દોડાવું.
પણ આપણે બેન જડી આપણે મને તો પહેરવાલ
ના લે તો ના લે તું તો મને મારી તો
ના મારું
ખા માની સગન નહીં મારે લે
માની શોગન નહીં મારું, નહીં મારું. વેટી જબર લે,
તું ખોવાઈ ગયો લે.
દેખાવું તને?
નહીં દેખાતો.
નહીં દેખાતો ને?
ના રે વેટી લાય લે.
હા, હું લઈ જાઉં, હું લઈ જાઉં ઘેર.
એ વેટી લાય કી હમ હમણાં
વેટી આલુ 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 લે.
વેટી લાય વેટી લાય. આપણે બે જણા આખા ગામમાં બધાને દોડાઈએ હો.
ઓહ, એમાં પહેરવાલ જે હો.
તન હાલ ના મળે. આ તો હું જો પ્યાર પ્યાર કર્યો અને આખા ગામમાં બત્તન મારે જેને મને મારે ને બત્તન મારવાનો હું આજ તો
પણ મારે મારવાના, ચટલો નહીં મારવાના, મારવાના છે તારે.
મારવા નહીં બોરે
લે તો જાય તો દેખાતો નહીં. વેટી કાઢી લે. એટલે મને ચમ દે દેખાડી તું કેજે
તું ચમ એમ કીધું કે નહીં મારવાના?
મારવા નહીં.
મારવાના ને ઓ પણ હમું બોલજે ને થાપ આવ્યો.
ઓહો, તું વેટી કાઢજે પેલા, વેટી કાઢજે, દેખાતો નહીં જોઈ.
લે કાઢી
ભાઈ સાહેબ મેલ લે ગુજામ. આ તો જાદુ વેટી સફાઈ.
આ મેલી લે જાદુ વેટી.
હેડો, કોઈ ખબર ના પડે જો કોઈ ભાડી ના જાય.
કોઈ
પેલા બે તો વેટી ધરી. પેલા મને કાલ બહુ મારી જતા ને અને મારવા હી આ વેટી ધરી જાય મન તો તે મજા આવે ને. પણ એના પેલા માં કાકા કે આવ્યો જલ્દી દરવા દે. કાકા
તમે દોડતો દોડતો આવી
કાકા
પણ બોલ કેવું આમ લે વેટ વેટ અત્યારે ના કરતા એમ આયે મને બહુ હેરાન કર્યો.
વેટી
વહેલા હોય ભજન ચાલુ કરી દીધો હતો એટલે કંટાળ્યું હોય ગોગા બે હવા આવ્યો એટલે તમે ચાલુ કરી દીધું.
એ તો વેટી જાદે વેટી જાદી.
હું વેટ તું મગજ ખરાબ ના કરે, જો રમતું ઈ રમજે.
કાકા જાદે વેટી વાળી ઉએ
લે અત્યારે ના તું ચાલ લે, મગજ ખરાબ ના કર હોય નેટ ગોગા બે હવા આવ્યો.
બે છોકરા માં
કોણ આવી રહ્યું?
એ કાકા છે શ્રવણ.
લે આ મજા કરતા હશી.
ના.
અને એ તો માર્યો.
હા રે હાલો.
હા, જોતા એક વખત. હા
ઓમનાથી આવશી એટલે ઓમનાથી આવશી ને એટલે ઓમના અંદર જી.
હા,
હાલો
આ જો હવે તારા ઉપડી હે.
હાલો ડન.
આટલા હંતાવાનું હે?
આટલા આટલા જો એકલા જોઈ જો એકલા જોયા.
અ લે
વેટી જડી ગઈ હ, પણ હવે ગામમાં કોઈને ખબર ના પડી જો કે આપણા પાસે વેટી હ.
હા, નહીં ખબર પડે દી કરજે બતાવજે.
કાઢો પ્યારો.
આ તો ના મમ પેરવાલ કે આ જાદુ બેઠી છે ભાઈ, નહીં જેમ તેમ પાવ ગાયબ થઈ ગયા.
ના પેલા હું પ્યારું. જો હાય જો દેખાડો.
નહીં દેખાતો ને કોઈ જ્યો કરજે તો વેટી કરજે.
લે યાલા યાલા થાપ નહીં મેલવી. લે તને તને મારી મારીને કંટાળ. અરે ચો જ્યો ઓલા ગાયબ થઈ ગયો ઈ.
થઈ ગયો ગાયબ, હું નહીં દેખાતો.
ના હા લાય મારી
આ તો જાદુ વેટી મેલ દઉં હું માગું જા. આપણે બે નહીં, તારે એકલા નહીં કોઈ.
હા, પણ મારે પાસે રાખવાની.
હા,
આ દૂધી છે ને
છોકરા, તો સાચી વાત હે લે.
હા હા કાકા, જો પેલા વ્યક્તિ જો કાઢી.
અને ચોથી ચડી ગયો ને.
ઓન ઓન પેલાથી તરીકે પેલમાં કાઢી.
હા, હું આ તો વેટી પર આગે હેડ આપણો.
હાલો
હેડો
કાકા આવે છે.
તે બાજુ ગયા તા છોકરા.
શેતરમાં યાર ગામમાં હું જાવું.
અને મને વાત મળી ને તમે
હની વાત
કેવી વાત આવી.
વેટી ચડી,
હની વેટી
વેટી વેટી હાથમાં પહેરવાની જાદુની.
જાદુની વેટી પેલા જમાનામાં નથી, ના જમાનામાં ચોથી હોય
હાલ જો સુખ શાંતિ કે માર ખાંબ આવશે તમારે.
વાત છે.
હા
જો અરે વેટી માગી માં પણ નકલી પડી આલ દેવો, પણ હું હું પહેરીને તો મારું ઓન બરોબર ના નકલી આનો નસલી બહુ પહેરું.
હા, નકલી લે. હા પછી તું માર. હા,
હું વાતો કરો એકલા એકલા.
વેટી જ નહીં મળે.
લે વેટી હાલ ને, લે તું વેટી હાલ ને, વેટી આલુ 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 લઈ લે.
આ લે લે વેટી લે લે લે
લો તમારી વેટી
કાકા બતા તો ખરા.
હાલ નહીં હવે ક્યાં જઈને હવે હું ગામમાં મારીને આવું.
હેડજો.
અરે અરે
આપણે
બધાને રી કાઢી.
જો ચેવા ઉલ્લુ બના બાપ બેટો બે બે ગોડાય.
ગોવાડા છી, ખબર જ પડતી નહીં.
ચેવી વેટી આલી આપણે આ રહ્યા અસલી વેટી.
તાન નકલી વેટી લીધી છોડીઓની.
અરે જાદુઈ વેટી જોયા થઈ ગયો ને?
અરે જાદુ વેટી ગાયબ થઈ ગયો.
ના દેખાવ લે.
તું વેટી મેલ લેજે ભાઈ, વેટી મેલ.
પેલા પાડી ના જોઈ પા.
હા હા
મને જે મારી છે ને ઈવાની હું રી કાઢીને આવું ગામમાં.
હા
હા, અને તું ઘેર જતો રે ચમ કહું, તારી માં મના મળશે ગોલી.
હા
હા, અને ચોક દુકાનમાં ચોરી કરતા હું.
અરે અરે હા, બધું હટાનું બટાઈનું લેતા આવજો.
હારી ને બધું લેતા આવું, તું બોલે નહીં.
અરે.
એટલે હાલ પાટણ થી આવ્યો શેઠે પૈસા નહીં આવ્યા, હું તો કંટાળી ગયો જઈને કે નાઈ પાહો. હાડો ઘરે આવો, કોઈ દાડા નહીં કરવાના આપડે. હું કેટલા હેડીને આવું છે મોડું તો હેડ તો આવ્યો. આટલે બેહવા જો સહેલો સારો હ. આ બે હાથ ને કામ કરી કરીને તો બેહવા દે.
કનું મોઢું જોઈને પૈસા ના આલે, મારે તો છોકરા શું લઈ આલવા? છોકરો પાડો બેહી રહ્યો છે ઝોપા આગળ, હું તો તારી મારા બાપુ આવશે, મારે લઈ આલ છે, હું લઈ આલે? હવે કનું મોઢું જોઈને જો તો સવારે વહેલું વહેલું બેહવાડે, મને થાક લાગ્યો બહુ.
તમે આટલે બેઠા હો?
તડકો એટલે કોઈ નહીં મારતો, દાડો ખરાબ ગયો હતો.
શું થયું?
શેઠિયા પૈસા ના આલે, મારો છોકરો બાજુ બેહી રહ્યો છે.
હા, કોણ હતું?
હા
મારી જોજો નમણું, પણ આજ એની મેચી બેચી વખોડી નાખું. બહુ આ દુઃખમાં ને એને વધારે દુઃખમાં કરી નાખું.
લે ગીલવો તો મારો હો. ટેન્શન ટેન્શન, આ કોટો બાજુ જોવા
અલ્યા તો મારો હું તમને ગાયબ નહીં થયો મો
કોઈ નહીં, આજે પડી જાય કર.
હવે થયો.
હું નહીં થયા.
આવું થયું. આ વેટી મને છોકરા આલી હતી, બે છોકરા હતા, વેટી જાદુ વાળા મને જુઠ્ઠી આલી દીધી.
હા તો ઈવન પાન હશે હાજી તો. આ તો હોના નહીં હે તમારે.
અરે અરે મને બકાઈ જ્યા. અરે ઓન પણ તું મને એ દાને તો અલે બસ
તું મને લ્યા મારતો તો ટેન્શનમાં હું તને ખોટા કામમાં નહીં ના તરે જતો રહે.
તારી આજ હું બહુ બે છોકરા લીધા, બહુ માર ખાધી. એ બે છોકરાને હું ભૂકા તો બોલાય છે.